અને આ તરફ પૂર્વ કચ્છમાં અસામાજિક તત્વો પર પોલીસની કાર્યવાહી, જ્યાં ગુનેગારોના ગેરકાયદે દબાણો પર દાદાનું બુલડોઝર ચાલ્યું છે. ખૂન, લૂંટ અને બુટલેગરોના દબાણો પર જે પોલીસ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને દસ મહિનામાં એકસો પચીસ લુખ્ખા તત્વોના દબાણો પર કાર્યવાહી કરવામાં આવી. ફાર્મ હાઉસ, મકાનો અને કોમર્શિયલ બાંધકામો જમીનદોસ્ત કરાયા છે. પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે અને ચારસો કરોડની જ્યાં કિંમતની પાંચસો એકર સરકારી જમીન ખાલી કરી દેવામાં આવી છે. અંજાર, ગાંધીધામ અને ભચાઉ સહિતના ચૌદ પોલીસ સ્ટેશન હેઠળ એક્શન હાથ ધરાઈ અને સો કલાકની ખાસ ઝુંબેશ બાદ પણ પોલીસની કાર્યવાહી યથાવત છે.
જેટલા પણ અસામાજિક તત્વો છે અને જે લોકોનો કન્ટિન્યુઅસ ગુનાહિત ઇતિહાસ જે છે એ લોકો સાથે જોડાયેલા છે, એવા અસામાજિક તત્વોની મિલકતો જે ગેરકાયદેસર વસાવેલી હતી, જે સરકારી જગ્યા ઉપર જે દબાણો હતા, એવી દબાણોને તોડવાની સતત જે છે પ્રક્રિયા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જેના અંતર્ગત આશરે એકસો પચીસથી વધારે એવા આરોપીઓને ચિહ્નિત કરીને એ લોકોની જે મિલકત હતી એમને તંત્રના સહયોગથી જે છે તોડી પાડવામાં આવેલ. અત્યાર સુધીની જે જિલ્લા પોલીસની કામગીરી છે એમાં એકસો પચીસથી વધારે એવા આરોપીઓની મિલકતો તોડી પાડવામાં આવેલી છે, જેમાં લગભગ પચીસ લાખ ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા જે છે એ ખાલી કરવામાં આવેલી અને એમને અગર આપણે અંદાજે ગણીએ તો પાંચસો એકર જેટલી જગ્યા છે અને જે જેની માર્કેટ કિંમત જે છે એ ચારસો કરોડથી પણ વધારે જેટલી છે. એ તમામ જગ્યાઓને પણ ખાલી કરવામાં આવેલી.